નાગરિકોને ન્યાય આપવાનો પ્રયાસ સતત ચાલુ રહેશે.
સુરતમાં ઝડપથી પૈસા કમાવાની લાલચે બે યુવાનોને ગુનાની દુનિયામાં ધકેલી ગઈ. ક્રાઇમ બ્રાન્ચે ઉગત કેનાલ રોડ પરથી સાત લાખ રૂપિયાથી વધુના hybrid ganja ના જથ્થા સાથે બીસીએના વિદ્યાર્થી અને રત્ન કલાકારને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ વોન્ટેડ યશ રાઠોડના કહેવા પર ગાંજાનું વેચાણ કરતા હતા. એક તરફ શિક્ષિત યુવાન ટેકનોલોજી ક્ષેત્રે કારકિર્દી બનાવવા બદલે નશાના ધંધામાં ઉતર્યો છે, તો બીજી તરફ મંદીનો શિકાર રત્ન કલાકાર પણ ગુનાની દિશામાં વળી ગયો છે. આ આખો બનાવ દર્શાવે છે કે આર્થિક સંકળામણ અને લાલચ યુવાનોને કેવી રીતે ખોટા માર્ગે દોરી શકે છે.
આર્થિક સંક્રમણ અને ઝડપથી પૈસા કમાવાની લાલચ યુવાનોને કેવી રીતે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી શકે છે તેનું વધુ એક ઉદાહરણ સુરતમાં સામે આવ્યું છે. શહેરના ઉગત કેનાલ રોડ પરથી ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા સાત લાખથી વધુની કિંમતના hybrid ganja ના જથ્થા સાથે એક બીસીએના વિદ્યાર્થી અને એક રત્ન કલાકારની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ વોન્ટેડ આરોપી યશ રાઠોડના કહેવા પર છૂટકમાં ગાંજાનું વેચાણ કરી રહ્યા હતા. ઝડપાયેલા બે આરોપીઓ પૈકી એક છે યશ વાઘેલા, જે બીસીએનો વિદ્યાર્થી છે. આજના યુગમાં જ્યાં યુવાનો ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રે કારકિર્દી બનાવવાનું સપનું જુએ છે, ત્યાં યશ વાઘેલા જેવો વિદ્યાર્થી નશાના વેપારમાં જોડાતા સુરતના યુવા વર્ગની દિશા અંગે ચિંતા વધી છે. પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર યશ વાઘેલા પાર્ટ ટાઈમમાં ફોટોગ્રાફર તરીકે અને લોજિસ્ટિક્સ એપ પોર્ટરમાં ડિલિવરી બોય તરીકે પણ કામ કરતો હતો, પરંતુ આ પાર્ટ ટાઈમ કમાણી પૂરતી ન હોવાથી કે અન્ય કોઈ કારણોસર તે તેના મિત્ર અને વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો અને તેના કહેવા પર hybrid ganja નું છૂટક વેચાણ કરવા લાગ્યો હતો. એક તરફ ડિલિવરી બોય તરીકેની નોકરી તેને કાયદેસરની આવક આપતી હતી, તો બીજી તરફ તે જ મોપેડ પર નશાનો જથ્થો લઈને ગ્રાહકો સુધી પહોંચાડવાનું ગેરકાયદેસર કામ પણ કરતો હતો. બીજો આરોપી છે મિતુલ સિદ્ધપુરા, જે વ્યવસાયે રત્ન કલાકાર છે અને ધોરણ દસ સુધીનો અભ્યાસ કરેલો છે. તપાસમાં સામે આવ્યું કે સુરતના મુખ્ય ઉદ્યોગ હીરા બજારમાં મંદી આવવાના કારણે મિતુલની નોકરી છૂટી ગઈ હતી. આર્થિક ભીંસ અને આવકનો કોઈ સ્ત્રોત ન રહેતા તે પણ વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો. મિતુલ સિદ્ધપુરા હીરા ઘસવાનું કામ છોડીને યશ રાઠોડ પાસેથી છૂટક જથ્થામાં hybrid ગાંજો લાવીને વેચાણ કરવા લાગ્યો હતો. મંદીની આડમાં ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા આ રત્ન કલાકારનું પગલું સુરતના હીરા ઉદ્યોગમાં મંદીની આડઅસર કયા સ્તરે પહોંચી શકે છે તે દર્શાવે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઉગત કેનાલ રોડ પરથી આ બંને આરોપીઓને મોપેડ પર બસો છત્રીસ પોઈન્ટ ત્રણસો દસ ગ્રામ hybrid ganja ના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ગાંજા, મોપેડ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા આઠ લાખ ઓગણચાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ક્રાઇમ બ્રાન્ચે હવે આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર અને બંને આરોપીઓના સપ્લાયર યશ રાઠોડની શોધખોળ માટે કવાયત શરૂ કરી છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે શિક્ષણ, વ્યવસાય અને આર્થિક જરૂરિયાત વચ્ચેના તફાવતનો લાભ લઈ ડ્રગ્સ માફિયાઓ યુવાનોને કેવી રીતે શિકાર બનાવી રહ્યા છે.
તો હવે સમય છે એક વિરામ.